બોટાદ જિલ્લામાં આવેલ વિશ્વવિખ્યાત અને આસ્થાના પ્રતીક સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણા તેમજ કોઠારી વિવેકસાગર દાસજી સ્વામીના માર્ગદર્શન હેઠળ શ્રાવણ માસ ભવ્ય મહોત્સવ નિમિત્તે કષ્ટભંજન હનુમાનજી દાદાના સિંહાસનને મોતીના વાઘા સહિત ઘડિયાળનો દિવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. જ્યાં વહેલી સવારે 5:30 કલાકે મંગળા આરતી તથા 7 કલાકે શણગાર આરતી કરવામાં આવી હતી. શ્રાવણ માસ દરમિયાન શ્રી હનુમાન ચાલીસા પાઠ અનુષ્ઠાનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે હજારો ભક્તોએ કષ્ટભંજન દેવને કરવામાં આવેલ દિવ્ય શણગારના દર્શનનો પ્રત્યક્ષ લાભ લઈ ધન્યતાનો અનુભવ કર્યો હતો.